ભારતમાં નવરાત્રિની વિવિધ રીતે ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતમાં શરદ નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિની સવિશેષ ઉજવણી કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિમાં વ્રત તપ માટે વધુ પ્રચલિત છે. ચૈત્ર નવરાત્રિનો અંત રામનવમીથી થાય છે, ત્યારે 9 તારીખથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન દ્વારકા શારદાપીઠ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજીના ચૈત્રી નવરાત્રિ અનુષ્ઠાન માટે સુરત આવ્યા છે. મા આદ્યશક્તિની આરાધના માટે દ્વારકા શારદાપીઠ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી સુરત ખાતે અનુષ્ઠાન કરવાના છે, જેને લઈ સુરતમાં આહિર સમાજના અગ્રણીએ સ્વામીના રહેવા માટે પોતાનો બંગલો ખાલી કરી આપ્યો છે. આ અંગે આહિર સમાજના અગ્રણી વરજાંગભાઈ જલરિયાએ જણાવ્યું હતું કે, અમારું 12 લોકોનું સંયુક્ત પરિવાર છે. આચાર્યજી સુરત આવ્યા છે ત્યારે તેમના રહેવા અને અનુષ્ઠાન વ્યવસ્થા કરી છે, તે માટે અમે બંગલો ખાલી કરી દીધો છે. અમે થોડો દિવસ માટે નજીકમાં અમારા પરિચિતનો બંગલો છે ત્યાં અને અડધો પરિવાર એક ફ્લેટમાં છે તેમાં રહેવા જતા રહીશું. પ્રથમ વખત શંકરાચાર્યજી નવરાત્રિ અનુષ્ઠાન માટે સુરત આવ્યા છે ત્યારે તેમની તમામ વ્યવસ્થા એક જ સ્થળે હોવી જોઈએ. અમારા 99 વર્ષના બા સહિત ઘરના તમામ સભ્યો સરસામાન સાથે થોડા દિવસે બીજે રહેવા જતા રહીશું. અમારો હેતુ તો એક જ છે કે સુરતમાં શંકરાચાર્યજી 9 દિવસ રોકાવાના હોય તો સાધુ સંતો અને ભક્તો તેમના સત્સંગ, પ્રવચન અને દર્શનનો લાભ લઈ શકે. Chetanji Bundela, TV18 news, Surat.
જય Dwarkadhish. Manisha Ahir, hospital committee chairman. મને કહેતા અતિ આનંદ અને ગૌરવ થાય છે કે જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજ આજે સુરતના આંગણે અને અહો ભાગ્ય અમારા આહિર સમાજના કે મારા મુરબ્બી વડીલ, મારા આદર્શ અને મારા માર્ગદર્શક એવા સમાજ અગ્રણી વરજાંગભાઈ ઝિલરિયાના નિવાસ સ્થાને 10 દિવસ માટે પધાર્યા છે. ચૈત્રી નવરાત્રિના અનુષ્ઠાન અંતર્ગત આવો સુંદર મજાનો લાહવો મારા વરજાંગ બાપા અને એમના પરિવારને મળ્યો છે, ત્યારે ખૂબ ગૌરવ અને આનંદ પણ થાય છે અને સમગ્ર સુરતની જનતાને પણ ભાવભર્યું આમંત્રણ પાઠવું છું કે આવો સુંદર મજાનો અવસર આપણને આ વરજાંગ બાપા થ્રુ મળ્યો છે આપણા સુરતની જનતાને, તો આનો લાભ લેજો અને અતિ કૃપા દ્વારકાધીશની આ પરિવાર પર સદા રહે અને આવા સુંદર મજાના અવસરોમાં સહભાગી થતો આ મારો પરિવાર ખૂબ સુંદર અવસરને આવકાર્યો છે. અને આ જગતગુરુ શંકરાચાર્યને આજે વાસ્તે ગાસ્તે મારી આહિરાણીની બહેનોએ અને આ પરિવારે સુંદર સ્વાગત કર્યું છે. એને એના બધા જ અમે ફરી પાછા સાક્ષી બન્યા હતા. એક સાક્ષી બનવાનો મહારાસની તક મળી હતી અને આજે સ્વયં પ્રભુ અહીં પધાર્યા છે તો એની પણ અમને બધાને તક મળી છે. આવા સુંદર અવસર માટે ફરી ફરી આ પરિવારને હૃદયના ભાવ સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
મારું નામ વરજાંગભાઈ રાણાભાઈ આહિર, સુરત અડાજણ પાલ મુકામે રહું છું અને આજ રોજ દ્વારકા શારદાપીઠના જગતગુરુ શંકરાચાર્ય પૂજ્ય આજ પધાર્યા છે મારે ઘેર 9 દિવસના અનુષ્ઠાન માટે. નવરાત્રિ કાલે શરૂ થાય છે ત્યારે જગતગુરુએ અમને અનુમતિ આપી હતી કે હું તમારી ઘરે આ 9 દિવસ અનુષ્ઠાન કરીશ, એટલે અમે ખૂબ રાજી છીએ. અને ગુરુજી સવારે 10થી 12 અને સાંજે 5થી 7 દર્શન આપશે. સાંજે 5થી 7માં પ્રવચનો થશે. એટલે મારી સમગ્ર સુરત શહેરીજનોને, હિન્દુ સંપ્રદાયના લોકોને વિનંતી છે કે આપ વધુ વધુ ગુરુજીના દર્શનનો લાભ લ્યો અને હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરો. ધર્મનો ખૂબ વ્યાપ વધે, ધર્માંતરણ ઘટે, એક આવી સારી ભાવના સાથે આ ગુરુજી નિવાસસ્થાન કરે છે. ત્યારે આ અહીંના સમાજ તમામ લોકો, મારી આહિર સમાજની આહિરાણીઓ જ્યાં બિરાજમાન છે, મારી દીકરીઓ શક્તિ સ્વરૂપ, એ બધાની હાજરીમાં અહીં મા ભગવતીનું અનુષ્ઠાન થવાનું છે. ત્યારે આપ સૌ અહીં પધાર્યા છો એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વધુ વધુ પ્રચાર પ્રસાર થાય અને ગુરુજીના દર્શન લોકોને મળે આ ભાવના સાથે આપ સૌની સામે હું સમક્ષ હાજર થયો છું.
આપે ભવ્ય બંગલો પણ પરિવાર સાથે ખાલી કરી આપ્યો છે ખાસ કરીને.
અરે ભાઈ, આ ભવ્ય બંગલો મારો ક્યાં છે? આ તો ગુરુદેવને દ્વારકાધીશની કૃપા છે, આ તો એમની પ્રસાદી છે. હું તો એનો ટ્રસ્ટી છું, અધિકાર તો એમનો છે. એટલે હોશે હોશે સમગ્ર મારો પરિવાર, મારા દીકરા દીકરીઓ, પૌત્ર વધુઓ, પૌત્રો બધાએ એકી સાથે કીધું, નહીં ગુરુજી આપણે ત્યાં આવશે તો આપણે તો ભગવાનની દયાથી ગમે ત્યાં રહીશું, પણ ગુરુદેવ આપણા ઘરમાં રહે એનાથી વિશેષ કંઈ જ નથી. આ અમે ઘર અર્પણ તો અમારું બહુ અમને બહુ સામાન્ય લાગે છે કે ગુરુદેવ અમારે અહીંયા પધાર્યા જ મોટી વાત છે.